Ahmedabad Rajiv Gandhi ભવન ખાતે ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને કારણે યુવાનો બરબાદ થઈ રહ્યા છે. પોલીસ ફક્ત મૂક બનીને તમાશો જોઈ રહી છે, પરંતુ કોઈ જ કડક કાર્યવાહી કરી રહી નથી. જો સરકાર આ દૂષણ અટકાવશે નહીં તો કોંગ્રેસ પાર્ટી રાજ્યમાં મહિલાઓ સાથે રહીને જનતા રેડ કરાવશે.
ગુજરાતમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે અને આ દૂષણ હવે યુવાઓમાં પ્રવેશ કરી ગયું છે, જેને લઈને કાં તો આવનારા સમયમાં આ યુવાઓ નપુંસકતા તરફ જઈ શકે છે, કાં તો કોઈ મોટો ક્રાઇમ ક્રાઇમ કરી શકે છે, જેને નાથવું બહુ જરૂરી છે. જેને લઈને વિપક્ષી પાર્ટીઓએ હલ્લાબોલ કરવાના આયોજનો શરૂ કરી દીધા છે. જેને લઈને આજે રાજીવ ગાંધી ભવન, અમદાવાદ ખાતે ગીતાબેન પટેલ દ્વારા અને તેમની ટીમ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વિષય હતો દારૂનું દૂષણ અને ડ્રગ્સ. આપણી સાથે ગીતાબેન પટેલ જોડાઈ ગયા છે. જાણવાનો પ્રયત્ન કરીએ કે કોંગ્રેસ પાર્ટીનો આવનારા સમયમાં શું શું આયોજનો છે અને આ દારૂના દૂષણને અને ડ્રગ્સના દૂષણને ઉજાગર કરીને તેઓ જનતામાં કયો મેસેજ લઈને જશે કે ભાઈ તમે આને અચ્છા અને યુવાઓને શું અવેરનેસ આવશે આ મેસેજથી, તે બહુ મહત્ત્વનું રહેશે. ગીતાબેન પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે તેમનું મંતવ્ય શું છે. ગીતાબેન, દારૂ, જુગાર, ડ્રગ્સનું તો જિજ્ઞેશભાઈ મેવાણીએ બહુ જોરશોરથી ઉછાળ્યું છે, જનતા જાગી પણ છે, તમારા જન આક્રોશ રેલીમાં જનતા જોડાઈ બી છે, પરંતુ તમને શું લાગે છે કે આવનારા સમયે કાં તો સરકાર આ દામી દેશે સહાનુભૂતિ માટે કે પછી આ વધતું જશે?
હા, અત્યારે હાલ તો અમારો પ્રયત્ન એવો છે કે સરકાર આ બંધ કરે અને આ બધું બંધ કરાવવા માટેનો અમારો એક પ્રયત્ન છે, એના માટેનો અમારો વિરોધ છે. આજે જન આક્રોશ યાત્રા છેલ્લા અઠવાડિયાથી ગુજરાતના ઉત્તર ગુજરાત વિભાગમાં, એટલે કે નોર્થ ઝોનની અંદર દરેક જિલ્લે તાલુકે ફરી રહી છે અને જનતાનો આક્રોશ અને જનતાના પ્રશ્નો સાંભળી રહી છે, જનતાની વેદના સાંભળી રહી છે. ત્યાં અમે જ્યારે જઈએ છીએ ત્યારે કેટલીક મહિલાઓની રજૂઆત છે કે અમારું ઘર બચાવી લો, અમારું પરિવાર બચાવી લો, અમારા દીકરાને બચાવી લો. તો શા માટે આ રજૂઆત મહિલાઓને કરવી પડી? કેમ કે અત્યારે હાલ શાકભાજીની દુકાનો હોય ને એવી રીતના દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો એ ગામડાઓની અંદર પણ મળતો થઈ ગયો છે. જ્યાં કોલેજો છે, સ્કૂલો છે, એની આસપાસ જે મૂતરડી હોય કે કોઈ શૌચાલય હોય એની પાછળ આના એજન્ટો ઊભા રહે છે અને યુવાનોને આ ડ્રગ્સ આપવામાં આવતું હોય છે. આના કારણે યુવાનો એમની માનસિકતા ખોઈ બેસે છે, એમની એક યાદ શક્તિ ઉપર અસર પડે છે, માનસિકતા ઉપર અસર પડે છે અને એના કારણે યુવાનો ખરાબ રવાડે ચડી જાય છે. બીજું કે આ પદાર્થો ઘણા મોંઘા મળતા હોવાથી યુવાનો કમાતા નથી, એ ભણતા હોય છે, એ વિદ્યાર્થી છે. તો વિદ્યાર્થી સમયની અંદર એ લોકો પૈસા લાવે ક્યાંથી? અને એના માટે આ નશામાં એવા એ બંધાઈ ગયા છે, આના આદિ બની ગયા છે અને એના કારણે એ ચોરી કરતા થઈ ગયા છે, ઘરમાં ખોટું બોલતા થઈ ગયા છે અને ખરાબ રવાડે ચડી ગયા છે. યુવાધનને જો બચાવવું હશે, યુવાધન એટલે આપણા દેશને મજબૂત કરવાવાળો વર્ગ. દેશ યુવાનો એક એવા એવો વર્ગ છે કે જે આપણા દેશને મજબૂત બનાવી શકે. તો દેશને ખોખલો બનાવી રહ્યા છે. આ આપણું યુવાધન ખલાસ થયું એટલે દેશ ખલાસ થયું કહેવાય, કારણ કે યુવાનો જો ખલાસ થઈ જશે તો આવનારા સમયની અંદર શું પરિણામ આવશે એ આપણે સૌ જાણીએ છીએ. અને મહિલાઓ પર અત્યાચાર એટલા બધા વધી રહ્યા છે. હમણાં બે દિવસ પહેલાં મેં પેપરમાં વાંચ્યું હતું કે રોજના બસો ને છ કિસ્સા મહિલા ઉપર અત્યાચારના નોંધાય છે. તો આ તો કાયદેસર આંકડો હતો, પણ જે લોકો નથી નોંધાવતા આના સિવાય બીજા કેટલા બધા બનાવો બનતા હોય છે. અને હવે તમે પણ જુઓ છો કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર એક હતું શાસન ગુજરાતની અંદર ચાલી રહ્યું છે અને આ શાસનની અંદર એ લોકો મહિલા વિકાસની વાતો કરે છે, મહિલા સુરક્ષાની વાતો કરે છે. તો મારે એમ કહેવું છે કે આ ગેંગ રેપ થાય છે એ શા માટે થાય છે? આ બળાત્કારો થાય છે. તમે જો પાંચ વર્ષની દીકરીથી લઈ અને પંચાવન વર્ષની મહિલા સુધી આ કિસ્સાઓ બની ગયા છે ગુજરાતમાં. કેટલીક યુવતીઓની હત્યાઓ કરવામાં આવી છે, ગળા ઉપર ધોળા દાડે છરી મૂકી દેવામાં આવે છે. તો આ બધા બનાવો કેમ બની રહ્યા છે? નશાના માટે. આ જે યુવાનો આ નશા તરફ ધકેલાઈ ગયા છે એના કારણે એ લોકો આવા રસ્તાઓ અપનાવે છે, એમની વિચારસરણી ખરાબ થતી જાય છે. એટલે યુવાધનને બચાવવા, દેશને બચાવવા, કેટલીક યુવાન દીકરીઓના ઘર તૂટી રહ્યા છે, માતાઓનો દીકરા ખોઈ રહ્યા છીએ આપણે. તો આ બધા પ્રશ્નોને લઈ અને જિજ્ઞેશભાઈએ રજૂઆત કરી હતી અને એના સમર્થનમાં આજે મહિલા કોંગ્રેસ આવી છે. અને મહિલા કોંગ્રેસ દ્વારા પણ આજે દરેક જિલ્લામાં મહિલા મહિલા પ્રમુખો દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવાનો પણ પ્રોગ્રામ થઈ રહ્યો છે. તો આ
ગીતાબેન, એક મારો સવાલ છે, માફ કરજો, કે ડ્રગ્સ, દારૂ, જુગાર, ચરસ, ગાંજો તેનો તમે જોરશોરથી વિરોધ કરી રહ્યા છો, જે વ્યાજબી બી છે અને એક સારી બાબત છે, પરંતુ એક મોટી વિડંબણા એ પણ જોવા મળી રહી છે, ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં અને મહારાષ્ટ્રમાં. એ વિડંબણા એ છે કે તમાકુના ઉત્પાદનની સામે કોઈ અવાજ નથી ઉઠાવતું. એનું શું કારણ હોઈ શકે? કોઈ પણ પાર્ટી, ચાહે બીજેપી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી હોય કે અન્ય પાર્ટીઓ, તમાકુના ઉત્પાદન ઉપર કોઈ દિવસ બોલતા નથી કે ભાઈ આ બંધ કરાવો.
આ ગાંધીનું ગુજરાત છે અને ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી જ આપણે શરૂઆતથી જ ડ્રાય રાજ્ય છે, એટલે કે નશાબંધી અમલમાં મુકાયેલી છે અને એની અંદર દારૂ, ચરસ, ગાંજો, ડ્રગ્સ જેવા નશાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પણ હજુ સુધી સરકાર દ્વારા તમાકુની ખેતી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી. એ મારી દ્રષ્ટિએ તો મુકાવવો જોઈએ. અમે તો એવું ઈચ્છીએ છીએ કે એ પણ બંધ થવું જોઈએ. કારણ કારણ કે એના દ્વારા ગુટખા ખાતા યુવાનો, એમના મોઢાના કેન્સર વધી રહ્યા છે, કેટલાક યુવાનો કેન્સરનો ભોગ બની રહ્યા છે અને આ તમાકુની આડમાં ગુટખા બનાવી અને કેટલાક વેપારીઓ એની અંદર એટલા બધા ખરાબ પદાર્થો ઉમેરી અને સસ્તામાં સસ્તો ગુટખા બનાવી અને વધુ કમાવાની લાલચમાં યુવાનોને મોતના તરફ ધકેલી રહ્યા છે. એટલે આ પણ એક ખૂબ મોટું વ્યસન છે અને એના ઉપર પણ પ્રતિબંધ લાવવો જોઈએ. અમારી સરકાર પાસે એ પણ માગણી છે.
આ હતા ગીતાબેન પટેલ. મિત્રો, તે છેલ્લા અઠવાડિયાથી આ દારૂનું દૂષણ, ડ્રગ્સનું છે, એ બધું જોરશોરથી આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે. જનાક્રોશ પણ જોવા જોવા મળી રહ્યો છે. મહિલાઓ ખાસ કરીને જોડાઈ રહી છે. તો હમણાં તાજેતરમાં તમે જોયું, આજે કોંગ્રેસની જનાક્રોશ આ ચાલે છે, એની અંદર પણ મહિલાઓ જોડાઈ રહી છે અને ફરિયાદ કરતી હોય છે કે ભાઈ, અમારા એરિયામાં બંધ કરાવો. ચારે બાજુથી આ જ વાત આવે છે કે ભાઈ, અમારા એરિયામાં ચાલે છે, તમે બંધ કરાવો. હવે પ્રશ્ન મોટો એ છે કે સરકાર આટલું બધું જોવા છતાં જો કોઈ એક્શન નહીં લે તો આ જન આક્રોશ કદાચ આગળ જતાં વધુ પ્રમાણમાં જોવા મળી શકશે આખા ગુજરાતની અંદર, ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. સત્વરે સરકાર જાગે અને આ દૂષણની સામે કડક પગલાં ભરીને જે જવાબદાર લોકો છે, જે આ બુટલેગરો છે, તેમની સામે એક્શન લે તેવી જનતાની એક માંગ છે. જોતા રહો Divyang News. ગિરીશ જોશી, અમદાવાદ.